કૃષ્ણ કનૈયા લાલ કી જય. દાણ લીલાનું કીર્તન લેશું. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. મારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. મટુકી લઈને તું તો મારા ગળે રોકતો, મુજને દેખીને વૃક્ષની ઓથે સંતાતો. તું તો ચડતો કદમની ડાળ જમનાજીના ઘાટમાં. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. કાન તારા મુંગટમાં ફૂલડાના છોગલા, ચટકતી ચાલ તારી નૈનો સોહામણી, લટકાડા લાલ હવે ચાલ જમનાજીના ઘાટમાં. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. શરદ પૂનમની રઢિયાળી રાતે, બંસીના તાનથી રાસ રમશું સાથે, કેલી કરશું વ્રજની નાર જમનાજીના ઘાટમાં. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. તું ન આવે તો તને નંદજીની આણ છે, માતા જશોદાને ફરિયાદ કરશું, ખાઈશ મારા મુખડાની ગાળ જમનાજીના ઘાટમાં. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. ગોપી તે નંદના સ્વામી સામળિયા, મહી ગોરસ પર આવે છે ઘસિયા, વ્રજમાં મચાવે તોફાન જમનાજીના ઘાટમાં. દાણ લીલા રમસુર સાડ જમનાજીના ઘાટમાં, હું ગોપી તું થાજે ગોવાળ જમનાજીના ઘાટમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.